નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે શાહરૂખ ખાનને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો શાહરૂખે વૃદ્ધ વ્યક્તિને ધક્કો માર્યો, લોકો ભટકાયા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો શાહરૂખે સિત્યોતેરમાં લોકોના ફિલ્મ ફેસ્ટિવલમાં ત્યારે મિત્રો લાઈફ ટાઈમ ત્યારે એચિવમેન્ટ એવોર્ડ કેરિયર લેપર્ડ એવોર્ડ નિયાત કરવામાં આવ્યો. તો આ ફિલ્મ ફેસ્ટિવલનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વીડિયો સાથે એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે શાહરૂખે એક વૃદ્ધ વ્યક્તિને રેડ કાપડ પર ધક્કો માર્યો છે. તો મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ વિડીયોમાં સોશિયલ મીડિયા પર યુઝર શાહરૂખ ખાન આ વર્તનને લઈને નારાજગી પણ વ્યક્ત કરી રહ્યા છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.